નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ ગંભીરા બ્રિજ ઉપર લટકેલું ટેન્કર સફળતાપૂર્વક બ્રિજ પર લાવવાનો મામલો. ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ મરીન ઇમરજન્સી સિક્યુરિટી ટીમના જાબાજ કર્મચારીઓ મહીસાગર માતાના મંદિરે મસ્તક નમાવ્યું હતું. આ ઓપરેશન સફળતાપૂર્વક કર્યા બાદ આ તમામ લોકોએ મહીસાગર માતાના મંદિરે જઈને તેમને મસ્તક નમાવ્યું હતું. ઓપરેશન શરૂ કરતા પહેલા આ ટીમના કર્મચારીઓ દ્વારા બ્રિજ નજીક આવેલા મહીસાગર માતાના આશીર્વાદ લઈને કામ પણ શરૂ કરવામાં આવ્યું હતું. ઓપરેશન પૂરું થયા બાદ ઓપરેશન હેડ સહિત તમામ કર્મચારીઓ પહોંચ્યા બ્રિજ નજીક આવેલા માતાજીના મંદિરે. આમ જે કહેવાય કે મરીન આણંદ ગંભીરા બ્રિજ ઉપર આ જે ટીમ છે તે મરીન ઇમરજન્સી સિક્યુરિટી ટીમના લોકો દ્વારા આ ટેન્કરને ઉતારવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે ગંભીરા બ્રિજની દુર્ઘટના ક્યારેય ભૂલી ન શકાય એવી દુર્ઘટના છે અને એમાં ટેન્કર એવી જગ્યાએ લટકતું હતું કે તેને ઉતારવું ખૂબ જ મુશ્કેલ હતું, પરંતુ આ મરીન ઇમરજન્સી સિક્યુરિટીના માણસો દ્વારા આ ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી યુટ્યુબ ચેનલ જનઅર્પણ ન્યૂઝ ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, તેમજ તમારી કોમેન્ટમાં જરૂર લખીને જણાવજો, જેથી તમે અમારી સાથે જોડાઈને રહો. ધન્યવાદ, નમસ્કાર.